મિત્રો, આપણી ચેનલ ખેડૂતની દુનિયા 1151 ઉપર તમારું સ્વાગત છે. આપણે આ વિડીયોમાં તમને બતાવવાના છે કે પહેલાં કેવી રીતે ખેતી કરતા, કયા સાધનથી ખેતી કરતા, જેમ કે બળદ છે, પછી તે બળદ માટે આપણે કઈ સાધન ઉપયોગ કરતા, જેમ કે હળ છે, તો તેનો આપણે આ ભાગ 3માં બતાવવાના છે. તો પહેલો ભાગ અને બીજો ભાગ આ તમે જોયો ન હોય તો તે જોઈ આવજો, કારણ કે તેમાં સ્ટેપ બાય સ્ટેપ બતાવવામાં આવ્યું છે. અને અહીંથી આપણો ત્રીજો ભાગ શરૂ થાય છે. તો માયા મોટા આપણે તેના વિશે આપણે માહિતી આપશે અને પહેલાં વહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણે માહિતી લેશું માયા મોટા પાસેથી.
મિત્રો, આ રીતે અમે પેલા ખેતી કરતા. અત્યારે ટ્રેક્ટરો આવી ગયેલા છે. અત્યારે અમારી જમીન છે ને કોઈ પણ બાબતમાં સીધી થાય એમ નથી. અમારી પેલા ખેતી કરતા એ ખેતીની માહિતી તમે જુઓ. તમને સૂચના આપીએ છીએ કે અમે આ રીતથી ખેતી કરતા, અમારા ખેતર કેવું રહેતું, ખેતી અમારી કેવી રહેતી. અત્યારે અમારી ખેતીમાં ઢોરા ઢકસા થઈ જાય છે ને અમે આ લોઢાના હળથી ખેડતા, બે જોડી બળદું કરતા, ડબલ બળદુંથી ખેડતા. અત્યારે તમને એ સૂચના બતાવું. એટલે હવે આપણે આ રીતથી જવાનું સીધે સીધું. આપણે હેડો ફરીને આવશે, એટલે આપણે હેડો ફરીને આવીએ એટલે એ કઈ રીતથી હળને ફેરવવું એ રીતે તમે જરાક સૂચના જોઈ લેજો મિત્રો. આ રીતથી પછી પાસે હેડેલે આવતા હોય ત્યારે આપણે આમ કરી આવી રીતથી બદલાવવાનો આવે ને આ રીતથી આપણી ખેતીમાં કોઈ દી વેણ નહીં પડે. ને આ વેણ પડવાથી આપણા ખેતર બગડે છે કદાચ. ને આ રીતથી જો તમે ખેતી કરો ને તમે આની માહિતી પેલા જોઈ લેજો. પછી આ આપણે જોડતી હાંકતા હોય, કદાચ બે ચાર જોડી બળદો હાલતા હોય તો આપણી ખેતી કેવી ઉત્પન્ન થાય ને ખેતીમાં કેટલો પાક ઉત્પન્ન થાય છે. હવે અમે આ રીતથી આ પેલું આપણે પેલી ધર આવે એટલે પેલા એક જોડી રાખવાનો બળદું, પછી એને આપણે હાકળ, આમાં હાકળ આવે હળમાં, એટલે આ હાકળથી આ તરેલું બાંધવામાં આવે. તરેલું બાંધવા પછી બીજું તરેલું અહીંયા રાખવામાં આવે, એટલે એને હાકળ દેવી પડે ડબલ, એટલે બે હાકળ અહીંથી લોડ કરીએ, બરોબર. પછી એ ખેતી વિકાસમાં આપણે આ બળદું ને આપણે જોતર દેવા પડે, બે કોરે ચાર જોતર દેવા પડે, બે જોડી જોતર રાખવા પડે, બે જોડી હીકી રાખવી પડે. અને નાડા બાડાની એમાં જરૂર ન હોય, કારણ કે એને હાકળ ડાયરેક્ટ આવે, એટલે આપણે બળદુને હીકી દઈ દઈએ બેને એક એક, પછી બેને એક એક જોતર આપી દેવાનું આવે, બરોબર મિત્રો. એટલે આ વીડિયો તમને કહું તો અમે આ રીતથી ખેતી કરતા પહેલાં. હવે આ એક ભાઈ છે, અમે બે ભાઈ હળ હાંકતા હોય, એક જણો ગાંડા હાંકવામાં આવે, એટલે મારે આ ગાંડા હાંકવાના હોય, એક ભાઈ આટલા પકડે હળના.
આવી રીતે અમારે હાથે હાંકતા હોય ત્યારે એક ભાઈ હાથે હાંકતો હોય અને એક ભાઈ હળના બાવડા પકડ્યા હોય. પછી હેઠો આવે ત્યારે પાવડો અહીંથી આ કડી કાઢી લેવાની અને એ કડી કાઢી અને આ રીતે ફેરવી નાખવાનો. આ ફેરવાઈ ગયો પાવડો.
આ પાવડો ફરી ગયા પછી બળદો વળી ગયા, બરોબર? એટલે એકને એક સાહે આ જમીન ખેડાતી જાય, બીજો સાહ ન પડે, ઢોરો ન થાય, ડચકો ન થાય, અને એકને એક સાહ એટલે એકને એક સાહ હાથી હાલે, બરોબર?
મિત્રો, આ પહેલા અમે આ રીતથી વાવેતર કરતા ને આ અમારા જૂનો ખેતી વિકાસનો અમારે આ પહેલાનો જમાનો છે કે આ અમે જમાનામાં અમે આ હાથી વાપરતા, આ હાથીથી અમે વાવેતર કરતા. અમારા હાથીથી વાવેતરમાં અમારે કોઈ ફેરફાર થતો નહોતો. અત્યારે અમારે ઘણો ફેરફાર બતાવે છે. પછી અમે વળણી કઈ લઈએ છીએ તમને બતાવો મિત્રો.
અમે પેલા ત્રણ દાંડે વળણી વાતા માંડવી, પછી સિંગ વાતા, બધી મગફળી, બધી ટોટલી ત્રણ દાંડે વાતા. અત્યારે જવાર વાવવાની હોય કે માલનો સારો વાવવાનો હોય તો પાંચ દાંડવા કરવા હોય તો આ પાંચ દાંડવાની વળણી છે, બરોબર છે? તો પાંચ દાંડવા વાવ્યો હોય ત્યારે બધી એક સરખી જમીન માથે કામ આવે કે માલ ઢોરનો વધારે સારો થાય, અને આ ત્રણ દાંડવા વાવી હોય તો માલનો સારો ઓછો થાય. એનાથી મગફળી છે એ વધારે ઉતારો આપે. એમાં 20ની ગાળી રાખવી તોય થાય ને 24ની ગાળી રાખવી તોય થાય ને 28ની ગાળી રાખવી તોય થાય, થઈ શકે.
મિત્રો, આ સાદા આપણે ખેતી એક ખેતર વવાઈ ગયું છે તો આપણે બીજા ખેતરમાં હાથી કેવી રીતે લઈ જવું? એટલે અમે છે ને આ એક લાકડાનું કઢામ બનાવતા પેલા, એ લાકડાના કઢામ ઉપર અમે અહીંયા આપણે હાથી આવે ઓળીઓ મૂકી દઈએ છીએ, એ આપણે બીજા ખેતરમાં ટપાડી શકીએ તો એ કોઈને નુકસાન ન થાય, એટલા માટે અમે એ રાખેલું છે. કે આજે જીવન અમારા જૂનું સાધન છે. મિત્રો, આ સાધન એવું છે કે અત્યારે તો બધા લોખંડના આવી ગયા છે, પણ અમારે તો આ અમારે મોટેરાનું સાધન છે એટલે અમે રાખેલું છે. અમારે લગભગ 100-150 વર્ષ પહેલાંનું બધું આ પહેલાંનું વાવેતરનું કરતા હતા. અત્યારે તો ઘણા નથી કરતા, પણ અમે તો કરીએ છીએ. અત્યારે લોખંડના આવી ગયેલા છીએ એટલે અમે નથી કરતા. પણ હજી તમને 107 વસ્તુ અમારી જૂની બતાવવાની બાકી છે. મિત્રો, અમારો વિડીયો ફિટ લાગે તો અમને યુટ્યુબ પર ગુજરાતીમાં કે ગમે ના તમે જોઈ શકો છો. મિત્રો, અમે આ રીતે કપડું પાથરતા કે આ રીતે અમે ઘંટલું ફિટ કરતા ઘંટી, ને અમે એમાં બાજરો નાખતા, એટલે બાજરો અમારેથી આ ઘંટો આવી રીતે બાયું મૂકતી અમારી. પછી આ બાયું મૂકે પછી આ રીતે એમાં દાણા ઓરવાના આવે, તો દાણા ઓરીને આ રીતે ફેરવવાનું, ફેરવતી પછી એમાં લોટ નીકળતો, એ લોટ અમે ખાતા. આ પેલા અમારે બાયું છે તે બાજરો કે દળણું કરવું હોય કે આપણે દળણું કરવાનું છે કે ભાઈ એક માણું કરવું કે બે માણા કરવા, એટલે હુપડા હતા. પણ અત્યારે અમારે ભાઈ લોખંડના છે, ત્યારે અમારે ભાઈ વાંસના કપલા હતા હુપડા, એટલે બાયું આ રીતે ઝટકીને દળણું દળતી. અત્યારે સાયણી આવી ગઈ છે લોખંડની, તો બાયું કમ્પ્લીટ આવી ગયું છે કે સાયણીમાં હલાવીને તરત કે હાલો ભાઈ દળણું થઈ ગયું છે. ત્યારે અમારે એટલી મહેનત કરવી પડે.
મિત્રો, આ રીતે અમે વાવેતર કરતા હતા. આ રીતે અમે કરીને પછી અમે છે ને સમાર દઈએ છીએ, એટલે અમારું બિયારણ લૂંટાઈએ. આ લાકડાને અમે હમાર દેતા, લાકડા નથી. ને આ રીતે અમે કામ કરતા ને આ રીતે અમારે દેવાથી અમારું બિયારણ પરફેક્ટ ઉગતું. અત્યારે એમાં ફૂલું બિયારણ ન રહે એટલે એટલા માટે. આ મિત્રો અમારી જૂની ગાડી છે, ને આ ગાડીથી અમે ઉપયોગ કરતા. જે અમારું અનાજ પાકે ત્યાં અનાજ અમારે ખેતરમાંથી લઈ જવું હોય તો આ ગાડીથી અમે જૂની ગાડીથી લઈ જતા. અત્યારે આ જૂની ગાડીમાં શું છે કે અત્યારે રસ્તા ખરાબ છે એટલે એવા વ્હીલ હાલતા નથી. પછી અમે બીજી ગાડી લીધી છે, તો બીજી ગાડીથી અમે ઉપયોગ કરીએ છીએ. અત્યારે એમાં ટાયરના વ્હીલ છે, તો અમારે બળદને ઢાંઢાને જરા ફોરું લાગે છે, એટલા માટે અમે બીજી ગાડી લીધી. તો મિત્રો, અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા વિડીયો જોતા રહેજો. તમને કેવું લાગે અમને ફરમાવજો અને તમે વિડીયો અમારો જોતા રહેજો.